કહો મારા દિલવડાની વાત, અજમલ કહું ને સતી મારા હાંભળો રે.
આજે અમે રે ગયા બગીચે ફરવા રે.
સોકન નો લે મારા કોઈ, અમે રે યાતા નગરીમાં ફરવા રે.
આજે લાસા રે ખેડૂતો પાછા વળ્યા રે. આવલા રે પાછા વળ્યા.
સતી મારા સુકન નો લે કોઈ, જાતા રે ખેડૂતો પાછા વળિયા રે.
આજે પોકરણ ગઢની પ્રજા સતી મન મેણલા બોલે. અજમલ વાજીઓ કેવાય પોકરણ ગઢની પ્રજા સતી મન મેણલા બોલે.
અજમલ વાંધિયા કેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મન મેણા બોલે.
આજે લાસા રે લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરી. તે વાંજીઓ અવતાર.
કેવી રીતે વાંધિયો અવતાર, લાસા રે લક્ષ્મીને સૌ ગુણ તણા તણ દીકરે.
અરે સ્વામિનાથ, આપણે લાસા લક્ષ્મી સગુણા આમ ત્રણ ત્રણ દીકરી છે તો કેવી રીતે વાંઝ્યો અવતાર કહેવાય?
અરે સતી, તમે સમજ્યા નહીં, કારણ દીકરી છે તો એક પારખા ઘરની આશ કહેવાય. આજે એને પરણાવીશું તો કાલ તો પોતાને સાસરે ચાલી જાય સતી. પાછળથી આ મારું પોકરણ ગઢનું રાજ કોણ ચલાવે સતી?
જો તમારે બાડો લૂલો લંગડો પુત્ર હોય તો આ મારું રાજ ચલાવે, નહીતર એક દિવસને સમયે એ રાજને તાળા દેવાય. માટે મારે મારી પ્રજાનું કલ્યાણ કરવું છે, તો તમે મને શિવને શરણે જવાની રજા આપો છો.
અરે સ્વામીનાથ, તમારે શિવના શરણે જવું હોય તો મારી કાંઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા તેમની 16-16 વર્ષની ઉંમર થઈ ગઈ છે, તો તેમના લગ્ન કરાવી અને પછી જાઓ.
બહુ સારું. વાહ પ્રભુ વાહ, એક વાંઝ્યા મેળાની ખાતર હું મારી દીકરી સગુણાના લગ્ન પણ ભૂલી ગયો. પ્રધાનજી, આપણા રાજ દરબારમાંથી ગોર મહારાજને બોલાવો.
જય મહારાજા. બહુ સારું મહારાજ. આજે પરદાન બોલાવે ગોર દેવ આવજે. આજે રાજ દરબાર પરદાનને બોલાવે ગોર દેવ આવજે.
હા પ્રધાનજી, અત્યારે મને શા માટે બોલાવ્યો હોય?
અરે અરે ભૂદેવ, તમને બોલાવવાનું એક જ કારણ, લ્યો શ્રીફળ અને સોનાના ટકા. અરે ગોર મહારાજ, દેશ જાઓ પરદેશ જાઓ, મારી દીકરી સગુણાના વેચાણ કરી જલ્દી સતરા પાછા આવો.
બહુ સારું મહારાજ.
આજે પોકરણ ગઢથી ગોરુદેવ ચાલિયા રે, ચાલિયા દે ગોરદેવ ચાલિયા. તને હલિયા તે પરદે પોકરણ ગઢથી ગોર દેવ હાલી અરે. પટિયારે રાજા મારું નામ કોણ કે હું પિંગલગઢ નો રાજ રે.
બોલાવે પ્રધાન આવજો.
આવા અમે રાજે દરબાર, રાજાના બોલાવા પરદાન આવી અરે.
હે મહારાજાને પ્રણામ.
અરે પધારો પ્રધાનજી, પધારો.
અરે મહારાજા, અત્યારે રાજ દરબારમાં મારા ક્યાં કામ પડ્યા?
અરે પ્રધાનજી, તમને બોલાવવાનું તો એ જ કારણ કે મારો દીકરો કોણ છે પ્રતાપ, તેમને 18 વર્ષની ઉંમર થઈ રહી છે, તો કોઈ રજવાડામાંથી ટકો કે શ્રીફળ કેમ નથી આવતું તેમની તપાસ કરો.
અરે મહારાજા, ગોર મહારાજ પણ સામેથી આવતા જણાય.
બહુ સારું.
અરે જાહો કુલના રાજા પડિયારને જાહો.
અરે પધારો ગોર મહારાજ, પધારો. આપ ક્યાં દેશથી આવો છો અને શું કામે આવ્યા છો?
હા મહારાજ, આવું છું તો હું પોકરણગઢથી. પોકરણગઢમાં અજમલ રાજા રાજ કરી તેમની દીકરી સગુણાનું સગપણ કરવા આવ્યો છું. જો આપનો પુત્ર હોય તો આ શ્રીફળનો સ્વીકાર કરો.
બહુ સારું. અરે પ્રધાનજી, પ્રતાપને બોલાવો.
આવા અમે રાજે દરબાર, પરદાન બોલાવે પરતાપ આવી અરે.
અરે પ્રધાનજી, અત્યારે મારું શું કામ પડ્યું? અરે પિતાશ્રીને પ્રણામ.
અરે પધારો બેટા પ્રતાપ, પધારો.
અરે પિતાશ્રી, અત્યારે મારું શું કામ પડ્યું?
અરે બેટા પ્રતાપ, તને બોલાવવાનું તો એ જ કારણ કે પોખરણગઢનો રાજા કોણ છે અજમલ, તેમની દીકરી સગુણા ત્યાંથી આ શ્રીફળનો ટકો આવ્યું છે. જો તારી ઈચ્છા હોય તો સ્વીકારી લે.
બહુ સારું.
આજે લીલુડા નાળિયેર પિતાજી હું રે સ્વીકારો. હૈયામાં હરખન માય, લીલુડા નાળિયેર પિતાજી હું રે સ્વીકારો.
હય મન હરકન માય લીલવડા નાળિયેર પિતાજી હું રે સ્વીકારો.
અરે પ્રધાનજી, ગોર મહારાજને કહો કે લગ્નના મુહૂર્ત સારામાં સારા જોઈ આપે.
હે મહારાજા, બહુ સારું. અરે ગોર મહારાજ, એ હતું વાક્ય થઈ ગયું છે આપણે, બરોબર?
બોલો પ્રધાનજી, ક્યાંનું?
હે
હે મુહૂર્ત? મુહૂર્ત તો બરોબર છે.
હા, બરોબર છે ને?
હા હા
તો લગ્નના મુહૂર્ત સારામાં સારા જોઈ આપો. હાલો.
હા, બહુ સારું. લગ્ન મુહૂર્ત તો સારા જ જોવાના હોય, બરોબર?
હા હા,
એમાં કઈ લગ્ન મુહૂર્ત કઈ ખરાબ જોવાના ન હોય.
એટલે વહેલા છતાં નીકળે એમ, બરોબર?
હા, એ પેલું પેલું પાનું પતે ફેરવે રે, એ યુગના પેલે રે પાને રે પંથ બેસિયા રે,
યુગને પેલે પાને પંથ બેસ્યું રે,
બીજું બીજું પાનું પતે ફેરવે રે, એ યુગના બીજે રે પાને રે વીસ બેસિયો રે,
યુગને બીજે પાને વીસ બેસ્યું રે,
ત્રીજું ત્રીજું પાનું પતે ફેરવે રે, એ યુગના ત્રીજે રે પાને રે મુહૂર્ત આવ્યા રે,
યુગના ત્રીજે પાને મૂળ આવ્યા રે.
આવે સાતમને તો મારી આવે, સાતમને તો મારી, યુગના ત્રીજે રે પાને રે મુહૂર્ત આવ્યા રે.
આવા સતને તો વારી, આવા સતને તો વારી, યુગના ત્રીજે પાને મૂળ આવ્યા રે.
જો પ્રધાનજી, લગ્ન મુહૂર્ત એવા એવા છે કે હાથમને હોમમાં આવા લગ્ન મુહૂર્ત જે ભાગશાળી હોય એને આવે છે, પણ આ પાળી કાંઈક ઢીલી છે.
એવું છે.
હા,
હે મહારાજા, લગ્ન મુહૂર્ત આવા છે સાતમ ને
બરોબર આપણા.
બહુ સારું પ્રધાનજી.
એવું છે.
અરે ગોર મહારાજ, તો સારો સાથો સાથ દેશ પરદેશ અને મારા સગા સંબંધીઓ બધે કંકોત્રી લખી નાખીએ.
ભલે મહારાજા. પ્રધાનજી, તમારે અહીંયા ગોર નથી?
હે,
તમારા હગા સંબંધી કોણ હોય મને ખબર ન હોય,
એટલે આમાં એવું હોય પછી ગોર મહારાજ એવું હોય એટલે એનું હંતુ કામ એમ કામ કરે હા, એમ
એની વાત કરે ના હોય, પણ તમારા ગોર રહ્યા બીજું કઈ નહીં
ઈ નો રિહાય.
તો વાંધો નહીં. તો તમારા અહીંયા હગા સંબંધી
પુસ્તકમાં બોલાવ્યા હોય.
કંકુ સાથી કંકો તરી રે
કરો ઢોળ પડાયું
લખજો લખજો આજ ધોળા પર નામ રે ગણપતિ બાપાને નો કરવા. આવજો આવજો તમે આજ હાથમને હોમવાર વરદુમાં પેલા આવો ને. લખજો લખજો આજ રામ પર ગામ ચામુંડ માને નો કરવા. આવજો આવજો તમે આજ સાતમને હોમવાર વરદુમાં પેલા આવો ને. લખજો લખજો આજ દ્વારકા ધામ રે રણછોડ રાયને નો કરવા. આવજો આવજો તમે આજ સાતમને સોમવાર વરદુમાં પેલા આવો ને.
હા મહારાજા, તમારા સગા સંબંધીમાં કંકોત્રી લખી નાખી છે.
બહુ સારું ગોરદેવ. અરે પ્રધાનજી, ગોર મહારાજને સારામાં સારી દક્ષિણા આપીને વિદાય આપી.
એ મહારાજા, બહુ સારું. જો ગોર મહારાજ, બરાબર, એટલે કઈ 20 રૂપિયા વાળી નથી હો, પાછા રજવાડી નથી હો.
ના આવો છે, મને નહીં જોઈ. એ ભાઈ કરોડો રૂપિયાની હોય તો આ દક્ષિણા મને ન ખપે.
અમારું ન ખપે એમ એટલે
નહીં, ન ખપે. તો પાછું એમ ન કહો, સા તો પીવો એમ. પાણી ક્યાં પીધું મેં આવી?
હે ના, એવું ન હોય તો ભલે, કઈ વાંધો નહીં ગોર મહારાજ.
પાણી ક્યાં પીધું? હા.